ભૂરો ક્યાં વયો ગયો? એને કીધું તૈયાર થવાનું, હમણાં છોકરીવાળા જોવા આવે છે.
એ હા, એ કપડાં જ બદલે છે, હમણાં કપડાં બદલીને આવે એટલી વાર. એ ભૂરા, એ ભૂરા બેટા, કપડાં બદલી લીધા હોય તો આવ જલ્દી, હમણાં મહેમાન આવી જાહે.
હલો મમ્મી, રેડી હો, તૈયાર. ક્યારે મહેમાન આવવાના છે?
બસ હમણાં આવતા જ હશે, બેસ તારા પપ્પા હારે.
પપ્પા ક્યારે આવે છે મહેમાન જોવા?
બસ દીકરા હમણાં આવતા જશે, ફોન આવ્યો તો ક્યારના નીકળી ગયા છે, એ આવતા જશે.
હાય ભૂરા, કેમ છે, મજામાં?
લે આય ભાઈ, ભૂલો પડી ગયો તું તો આજ.
લે આવ્યો દીકરા આવ્યો, બે બે સોફે બે વી આ બાજુ.
એ હા માસા, કેમ છે તબિયત પાણી?
એકદમ સારા હો. શું કરે છે બધા ઘરે મમ્મી પપ્પાની બધા?
એ બધા મજામાં છે. આ તો આ બાજુ નીકળ્યો તો એટલે મેં કીધું આટો મારતો જ આવે એમ.
હેલો ફુવા, કેમ છો, મજામાં?
લે આવ દીકરા આવ્યો, ભૂલો પડી ગયો તું તો. બે બે વી જવાય સોફે વી, બે બેઠા છે તું બે.
હાય સિન્ટુ બેટા, હાય, કેમ છે તબિયત પાણી હારા ને?
હા હો ફઈ, એકદમ ઝકાસ. કેમ ભાઈઓ, મજામાં? હા મજામાં હો, તુંય ભૂલો પડી ગયો આજ પણ.
હાય હાય સિન્ટુ, હાય, વી આય આ બાજુ વી આય. તો મેં ફોન કર્યો તો મેં એમ કીધું એને કે હું માસા ત્યાં જાઉં છું, તારે આવવું હોય તો આય, બે ઘડીક બેસીશું, વાતો સીતું કરશું ને પછી વી આવીશું, એટલે એ આવ્યો છે.
સારું થયું, તઈને ભેગા થઈને ઘડીક વાતું સીતું કરશું ને ગપાટા મારશું. સારું થયું, લ્યો મળવા આવી ગયા ને તો. પપ્પા ક્યારે આવે છે મહેમાન?
બેટા આવી ગયા, આવો આવો, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? હા આવો બધા મજામાં, આવો બેહો સોફે બેહો. કેમ રસ્તામાં ક્યાંય તકલીફ નથી પડી ને આવવામાં મહેમાન? ના ના, ક્યાંય તકલીફ નથી થઈ હો. જો મહેમાન, જે કાંઈ વાતચીત જોવાન બાબતથી કરવી હોય ને એ આપણે આઈને કરી નાખવાની છે. આ બાજુ મારી બાજુમાં પેલો બેઠો ને હોય એ મારો દીકરો છે, મારે ચાલીસ વીઘા જમીન છે અને ખેતી કરે છે. ઈ તમારી વાત હાચી, અમારે ખેતી તો જોઈ છે, પણ છોકરો ખેતી ન કરતો હોવો જોઈએ. એમ તો આ વચ્ચે બેઠો ને એને જોઈ લો, એ મારા હાટુભાઈનો છોકરો છે, એને દસ વીઘા જમીન છે અને પોલીસમાં નોકરી કરે છે. એ સરકારી નોકરી તો હાચી, પણ દસ વીઘા જમીન થોડીક ઓછી પડે છે. તો તમારી બાજુમાં જે લાલ ટી શર્ટ વાળો બેઠો ને એ મારા હાળાનો છોકરો છે, એને તમે જોઈ લો. એ સરકારી બેંકમાં નોકરી કરે છે અને પચાસ વીઘા જમીન છે અને એકનો એક છે અને ચાલીસ હજાર રૂપિયા પગાર છે. બોલો. અરે હા, તો મારા તરફથી તો આ જ છે, તો પછી આ સંબંધ પાકો કરો. અરે પણ ઉભા રહ્યો, પણ વીસ લાખ કરિયાવર જો હો, એમાં એક રૂપિયો ઓછો નહીં હાલે. અરે પણ સાંભળો, મારી પાસે દીકરી દીધા સિવાય બીજું કાંઈ નથી, હું હું તમને વીસ લાખ રૂપિયા આપું? એ ભૂરિયા, લાય તો એક પરોણો લાય તો ફટાફટ, એક લાકડી લાય, ઝીકું ને બે એટલે ખબર પડે. છોકરીને ખેતી નથી કરવી ને ખેતી જોઈ છે, સરકારી નોકરી જોઈ છે, ઘરના મકાન જોઈ છે, હાલી નીકળા સૌ તે વેતી ના થાવ હાલો. સરકારી નોકરી જોઈ છે, જમીન જોઈ છે, ઘરના મકાન જોઈ છે, પોતા પાસે છે કાંઈ? હાલી જ નીકળા છે છોકરાઓ જોવા. લાય તું જલ્દી બળિયો લાય એટલે ઝીકું એક આકડીએ. એ નહીં નહીં, રેવા ગયો, એ હું જાઉં છું. એ લાય તું જલ્દી બળિયો લાય, બળિયો એટલે ઝીકું લાય જલ્દી ફટાફટ. એ મારે તમારું કાંઈ નથી જોતું ને તમારા છોકરાએ મારે છોકરીના લગ્ન નથી કરવા, હું જાઉં છું હવે. મારા હાળા હાલી જ નીકળ્યા છે, સરકારી નોકરીઓ જોઈ, આટલા વીઘા જમીન જોઈ, સિટીમાં મકાન જોઈ, ખેતી કરવી નથી, ધોળ્યા જ આવે છે એમને.